Hello friends, Patel Deepak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કમ્પ્યુટર પરિચય ભાગ બેમાં જાણીતા મહાનુભાવો અને શોધકો વિશે. તો મિત્રો, શરૂથી છેક એન્ડ સુધી તમે આ વિડીયો જોશો તો તમને કોમ્પ્યુટરની એક્ઝામમાં કોઈપણ General Knowledge એટલે કે પરીક્ષાઓમાં તમે કોમ્પ્યુટર વિશે માહિતી લખી શકશો. પછી કોઈ પણ પ્રકારની પરીક્ષા હોય, જીપીએસસી હોય, યુપીએસસી, સ્લેટ, પોલીસ ક્લાર્ક, ગમે તે જોબની એક્ઝામમાં તમારે કોમ્પ્યુટરના જે પ્રશ્નો પૂછાય છે એમાં તમે શાંતિથી અને સચોટ જવાબ લખી શકશો. તો આપણે જોઈએ કેટલાક શોધકો જેના વિશે તમને ખ્યાલ પણ નહીં હોય, એના વિશે આપણે આજે જોઈએ આ વિડીયોમાં. તો જાણીતા મહાનુભાવો અને શોધકો, તો કમ્પ્યુટરની શોધ તો Charles Babbage, Google, Larry Page, Sergey Brin, Mozilla Firefox, Blake Aaron Rose, Dave Hyatt, Gmail, Paul Buchheit, Yahoo, Jerry Yang, David Filo, WhatsApp, Jan Koum, Brian Acton. હવે ફેસબુક હસ્તક હાઇક મેસેન્જર તો ક્વીન ભારતી મિત્તલ, ટ્વિટર તો Evan Williams, Jack Dorsey, Biz Stone, Noah Glass, Orkut Orkut Büyükkökten, YouTube Chad Hurley, Jawed Karim, Steve Chen, Skype તો Niklas Zennstrom, W W W તો Tim Berners Lee, internet Robert E Kahn અને વિન્ટ સર્ફ, વિકીપીડિયા તો જીમી વેલ્સ, ફેસબુક તો માર્ક ઝુકરબર્ગ. હવે કંપનીના સ્થાપક વિશે જોઈએ. Microsoft Bill Gates, Apple Steve Job, Nokia Fredrik Idestam, Leo Mechelin, L G Queen Woi, Micromax Sumit Arora, Rahul Sharma, Rajesh Agarwal, Vikas Jain, Sony Masaru Ibuka, Akio Morita. Motorola Joseph Galvin, Paul Galvin. Samsung Lee Byung Chul. Vodafone Ernest Harrison, Gary Went. Airtel Sunil Bharti Mittal. Idea Aditya Vikramkumar Mangalam Birla. તો મિત્રો, આ પ્રમાણે આપણે જોયું આજે કંપનીના સ્થાપક વિશે અને મહાનુભાવો, જે આપણને નેટમાં ઘણું બધું એમની દેન છે. તો મિત્રો, આ વિડીયો ચોક્કસથી તમને પસંદ આવ્યો છે અને કદાચ આના વિશે તમે જાણતા પણ નહીં હોય તો એક્ઝામમાં પૂછાય તો તમે શાંતિથી લખી શકશો, એ જ ઉદ્દેશ સાથે વિડીયો બનાવેલ છે. તો મિત્રો, સારી એવી જાણકારી મેળવવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરીથી સારી એવી માહિતી સાથે મળીશું.